દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદી માહોલ સર્જાયો છે. ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદી માહોલ સર્જાયો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી છે. મળતી માહિતી મુજબ ઉકાઈમાંથી આશરે 1.63 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે, જેના કારણે વિયરકમ કોઝવેની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલ કોઝવેની સપાટી 9.63 મીટર સુધી પહોંચી ગઈ છે, જ્યારે તેની ભયજનક સપાટી માત્ર 6 મીટર છે. પરિણામે તાપી નદી બંને કાંઠે વહેતી જોવા મળી અને નદીનું રૌદ્ર સ્વરૂપ ચિંતા ઊભી કરી રહ્યું છે. નદીના જળસ્તરમાં વધારો થતાં નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાવાનો ભય ઉદ્ભવ્યો છે. હાલ ઉકાઈ ડેમની સપાટી 337 ફૂટ સુધી પહોંચી ગઈ છે. જો વરસાદ આવનારા દિવસોમાં યથાવત રહેશે તો વધુ પાણી છોડાવાની શક્યતા પણ નકારી શકાય તેમ નથી. પ્રશાસન દ્વારા નાગરિકોને સાવચેત રહેવા અને નદી કાંઠાના વિસ્તારોમાં અવરજવર ન કરવા માટે અપીલ કરવામાં આવી છે.